કદમગીરી પાલીતાણા જેસરની વચ્ચે કમળાઈ માનું મંદિર, કદમગીરીનું મંદિર છે. જો હા દેખાય ને, જો આ દેખાય ને કમળાઈ માનો ડુંગરો છે. કમળા ઉતાણી હોય ને ત્યારે ત્યાં ઉતાણી પ્રગટાવવામાં આવે છે, ત્યારે હજારોની સંખ્યા હોય ત્યાં દર્શન કરવા માટે. એ કમળાઈ માનો ડુંગરો આહિર સમાજમાં થઈ ગયા માતાજી કમળાઈમાં. અને અહીંયા 5-6 વાગ્યા પછી ન અવાય, જનાવર આવી જાય, દીપડા હોય, હાવજ હોય. એટલે રજા હોય ને ત્યારે અહીંયા વરસાદના મોસમમાં તો એક જોયા જેવું જ હોય, બહુ મજા આવે. ઘણા લોકો હાલીને જતા હોય, કોઈ ગાડી લઈને. અને મિત્ર આ છે શીણવા, આ ગામડામાં વધારે જોવા મળે. આ લોકો જંગલમાં જાય ને ત્યારે અને શીણવા કહેવામાં આવે છે. ગરોળીના ઈંડા જેવા હોય જો ધોળા. ત્યારે આ શીણવા ખાવાની મજા જ અલગ છે. ગયા હોય સમજ્યા, આ શીણવા છે ને ખવાય, ગયા ગયા હોય, મીઠા હોય. અને આ ખાવાથી શરીર માટે ફાયદો બહુ છે મિત્રો. શીણવા છે. ને લોકો ફરી ફરીને આવે છે ડુંગરા ઉપરથી. અને આવી ઝાડી છે, જુઓ તમે મિત્રો, આ રીતે ઝાડી છે. એમાં જનાવર બહુ છે, પણ અહીંયા મજા જ અલગ છે કાંઈ. આ લોકો હજી જવાવાળા હજી જાય છે અને અમે જ આવી છીએ, અને બીજા લોકો આમથી આવે છે અને ફરી ફરીને આવી ગયા, અને અમુક જવાવાળા હજી જાય છે. અને આ
जाने का रास्ता यहीं से है क्या?
અને એ નદી છે અહીંયા પાણીની. જો મિત્રો, નાની નદી, આમાં ચોમાસામાં પાણી ડુંગરામાંથી આવે છે, ગળા ગળાના પ્યોર બિસ્લેરી પાણી કહેવાય. અને તમે એક વખત જેસર કે પાલીતાણા ફરવા આવો એટલે એક દિવસનો સમય રજાનો લઈને અહીંયા કદમગીરી કમળાઈમાના ડુંગરે અવશ્ય પધારવાનો. અને તમે આ વિડીયોને પૂરો જોજો, આખો જોજો, અને જેથી કરીને હું તમને આખું આ નિહાળીને વિડીયોમાં તમને જોવા મળે એ રીતે વિડીયો બનાવી નાખું.
હજી ફોન આગળ રાખ મારા માથા મોટા ભાગે. તો મિત્રો, આ છે કમળાઈમાં ડુંગરા જવાનો કેડો રસ્તો છે અને આ રોડ, આ પેલા બીજા ગેરમાં જ ગાડી ચડે અને આ રસ્તો મોટો ડેન્જર છે. આમાં રિક્ષા તો ચડે જ નહીં, ટુ વ્હીલને ભી પડી જાય. પણ મિત્રો, આ છે ડુંગરા ઉપર આપણે જવાનું છે કમળાઈમાના ડુંગરા દર્શન કરીને અને તમને પણ દર્શન કરાવવાના છે. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને આખો જોજો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આ જો આવા આંકવા છે મિત્રો, તો આ વિડીયોમાં તમે જોઈ શકો છો આંખો. જો આ આંકો છે આવો, જો આ રીતનો આંકો ચડાવવાનો, પછી પાછો રોડ ચડાવવાનો આમ. જો આ બીજામાં ચડે, પેલામાં ચડે, આ પેલામાં ઢાળ ચડાવવું છું અત્યારે. અને એ ઝાપટું આવી ગયું છે વરસાદનું. તમે ગાડીનો અવાજ તો સાંભળતા જ હશો. અને આ એટલો ખતરનાક રસ્તો છે મિત્રો, જો આમાં ગાડી પાછી પડી એટલે તમારું મોત નિશ્ચિત છે. આમ રોડની ઉપર એમ કહેવાય છે કે આમાં થોડોક થોડોક વરસાદ આવી જાય એટલે થોડોક વાત ઝાપટા અને વરસાદ તો ચાલુ હોય, જંગલ વિસ્તાર રહ્યો એટલે. અને લોકો ફરવા પણ આવે છે અહીંયા અને બહાર ગામથી ને પણ આવે અને અહીંના લોકો ઓછા આવે, પણ મજા એટલી આવે ચોમાસામાં જ તો. ચોમાસા સિવાય મજા ન આવે, ઉનાળામાં ન મજા આવે. આ કમળાઈમાના ડુંગરે આપણે પોગવા આવ્યા છીએ, જો આવી ગયું છે. અને બોર્ડ બતાડો ભાઈને વિડીયામાં, આ બોર્ડ, આ બોર્ડ કમળાઈમાં લખેલું છે. કમળાઈમાના મંદિરે આપણે પહોંચી ગયા. જો મિત્રો, ઓલું ધોળું ધોળું દેખાય ને મિત્રો, એ છે શેત્રુજીનો ડેમ, પાલીતાણાનો ડેમ જે આપણે કહેવાય છે ને, એ શેત્રુજી ડેમ છે. અને આમથી શેત્રુજી આવી અને આમ ગઈ, આમ ડેમ છે, આમથી શેત્રુજી આવી. અને આ જે આખું છે આ જંગલનો વિસ્તાર છે. સામે પવનચક્કી તમને નજરમાં દેખાતી હોય તો ભલે, વિડીયોમાં મને તો અત્યારે આમાં કંઈ દેખાતું નથી, પણ આવા નાના ગામડા, ખેતરો અને આ કમળાઈમાની જગ્યા આવી ગયા. ગાડી મૂકવાનું પાર્કિંગ છે અને અહીંથી આપણે કમળાઈમાના ડુંગરે જઈશું અને માતાજીના દર્શન કરીએ. ચાલો મારી સાથે મિત્રો. તો મિત્રો, આ છે કમળાઈમાનું મંદિર, શક્તિપીઠ કોળંબા ધામ કદમગીરી. આપણે અત્યારે ભોગી ગયા છીએ મંદિરે, કમળાઈમાના મંદિરે. કે આ ભોજનાલય પ્રસાદ લેવા માટે આ શક્તિપીઠ મંદિર, આ દરવાજો છે. અહીંથી આપણે માતાજીના મંદિરમાં જઈશું, પ્રવેશ થઈએ. મિત્રો, હવે આ પગથિયા છે, આપણે ચડીએ છીએ માતાજીના મંદિરના પગથિયા. હવે આ દાદરો ચડીને માતાજીના દર્શન કરી. કમળા ઉતારણી જે માણસો કહે ને, કમળા હોળી અને પછી મોટી ઉતારણી, એમાં કમળા ઉતારણી અહીંયા પ્રગટાવવામાં આવે છે મિત્રો. જ્યારે કમળા માની ઉતારણી હોય ને ત્યારે અહીંયા કમળા હોળી થાય છે. જો લખ્યું છે કમળા ઉતાસણી પ્રાગટ્ય સ્થળ.
અહીંયા કમળા ઉતારણી થાય છે. ભંડાર બધો જે ઘઉં અનાજ દળાવવા માટે લોટ છે, અહીંયા ગોદડા છે અને બધું અનાજ છે, કરિયાણું. માતાજીનું ત્રિશૂળ આ છે. ઉપર જન્નત, ઉપરથી બતાવવા માટે નજારો, પૂરેપૂરું ગામ. ઓલી જગ્યા છે ફાર્મ હાઉસ. ઓલું જે ફાર્મ હાઉસ તમને દેખાય છે મિત્રો, એ છે મોરારી બાપુનું ફાર્મ હાઉસ. પૂજ્ય મોરારી બાપુનું ફાર્મ હાઉસ છે. એ મોરારી બાપુ ત્યાં ઘણી વખત આવતા હોય વિશ્રામ માટે. એ મોરારી બાપુનું ફાર્મ હાઉસ છે. સેમ ટુ સેમ કમળામાના ડુંગરાની સામે જ છે. તમે જ્યારે કમળામાના ડુંગરે આવો ને ત્યારે દેખાય છે જમણા હાથ ઉપર. અને સામે દેખાય ધોળું, એ છે શેત્રુંજી ડેમ. તમે જે આગલા વિડીયોમાં બતાવ્યો હતો, આ વિડીયોની અંદર આગળ એ જ ડેમ છે, શેત્રુંજી ડેમ, પાલીતાણા ડેમ કહેવાય ને. સામેનું છે તળાવ છે અને આ છે જંગલનો નજારો. મિત્રો, તમે એક વખત તો કમળામાં ડુંગરે જરૂર ને જરૂર આવજો. લાઈક છે અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો, વીડિયો ગમે તો. આ છે પાણી પીવાનું પરબ, કમળામાં શક્તિપીઠ કદમગીરી. આ પાણી પીવા માટે લોકોને. અને આ નવું મંદિર બને છે, વાણિયાજનનું મંદિર. તો મિત્રો, આપણે પગી છે કમળાઈ માના મંદિરે, શક્તિપીઠ. પૂંજારી બાપુ પણ હાજરમાં છે અને આપણે દર્શન કરીને પછી પરત પાછા ફરશું. અને આંબલીનું ઝાડ છે, આંબલીના ઝાડની નીચે માતાજીનું સ્થાપના છે. આ કમળામાનું મંદિર છે મિત્રો. તમે દર્શન કરી લેજો પણ મિત્રો, અને દર્શન થયા હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય કમળાઈમાં લખજો. આ છે એના ચરણ પાદુકા. ચરણ પાદુકાના પણ દર્શન કરી લો. અને આ માતાજીનું સ્થાન છે શક્તિપીઠ. આ કમળાઈ માતાજી, તેમનું ત્રિશૂળ. અને આ છે આંબલીનું ઝાડ. અને આ છે ભક્તો લોકો. આ રજા હોય કે ન હોય પણ ફરવા તો આવે જ. અને આયર લોકો તો ખૂબ આવે અને પણ બીજા પણ વરણના પણ ઘણા આવે, પણ અહીંયા મજા જ એક અલગ છે ચોમાસાની. એક જુનાગઢ ને કમળામાન ડુંગરો કદમગીરી, બે જન્નત તો જોયા જેવી જ હોય.
અને અમારા મિત્ર, અમે બે જ હોય ફરવામાં, એટલે અમે ગમે ત્યાં જવું હોય એટલે મિત્રો જ આવી. અને આ માતાજીની લાપસી છે મિત્રો. તો ચાલો મિત્રો, તમને કેમ લાગ્યો અમારો વિડીયો? અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આપણા નામ, ચેનલનું નામ છે શ્રી માધવજી. અને આ ચેનલ લખજો એટલે તમારા યુટ્યુબમાં આવા ધાર્મિક વિડીયો તમને સૌથી પહેલાં તમારા ફોનમાં જોવા મળશે. અને અત્યારે અહીંયા સ્ટોપ કરવી. જય માતાજી, જય કમળાઈમાં. નમસ્કાર.